હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું કાઠિયાવાડી દેશી કઢી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને બનાવવામાં એકદમ ઇઝી છે. કઢી બનાવવા માટે એક વાસણમાં મેં અડધી વાટકી જેટલો ચણાનો લોટ લઈ અને પાણી સાથે તેને બરોબર મિક્સ કરીને કોઈપણ ગાંઠ વગરની પેસ્ટ બનાવી લીધી છે. આ પેસ્ટને હું બીજી તપેલીમાં ટ્રાન્સફર કરી લઉં છું. હવે જે આપણે પેલી તપેલી જે લોટવાળી છે એમાં આપણે છાશ ઉમેરીશું. 2થી 3 ગ્લાસ જેટલી છાશ નાખીશું અને મિક્સ કરીને આ પેસ્ટ સાથે આપણે છાશને મિક્સ કરતી જવાની છે અને પેસ્ટને આપણે લિક્વિડ ફોર્મમાં લાવવાની છે. આ રીતના છાશ નાખી અને છાશ અને પેસ્ટને આપણે બરોબર મિક્સ કરી લેવાનું છે. હું અહીંયા ખાટી છાશ યુઝ કરું છું. કાઠિયાવાડી કઢી બનાવવા માટે ખાટી છાશનો જ ઉપયોગ થાય છે. કાઠિયાવાડી કઢી ટેસ્ટમાં ખાટી, મીઠી અને તીખી હોય છે, એટલા માટે બને તો ખાટી છાશનો જ ઉપયોગ કરવો. આ રીતના બરોબર મિક્સ કરી લેવાની છે. હવે આપણે આમાં 1 ચમચી જેટલી હળદર પાવડર નાખીશું અને ઝીણા સંભારેલા લીલા મરચાં નાખીશું. 2 નંગ જેટલા મેં મરચાં ઝીણા કટ કરી લીધેલા છે, આપણે એને નાખી દઈશું. આપણે મરચાંનો તીખાસ માટે જ યુઝ કર્યો છે. હવે આપણે 1 ચમચી જેટલું મીઠું નાખી દઈશું. મીઠું આ રીતે અત્યારે નાખવાથી આપણી છાશ છે તે ફાટતી નથી. હવે આપણે ગેસ ઉપર એક વાસણ મૂકી દઈશું. તેમાં આપણે કઢીનું જે મિશ્રણ તૈયાર કર્યું છે એ નાખી દઈશું. તમે ઈચ્છો ને તો આ સ્ટેપ ઉપર તમે ડાયરેક્ટ વઘાર પણ કરી શકો છો, પણ આપણે જે જૂની રીત છે ને એ રીતે આજે કઢી બનાવીએ છીએ. પહેલાં આ રીતે જ કઢી બનતી. કઢીને પહેલાં ખૂબ ઉકાળી લેતા અને પછી વઘાર કરતા. આ રીતે કરવાથી કઢીમાં અલગ જ ટેસ્ટ આવશે, એટલા માટે એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો. હવે આપણે એમાં જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરશું. હું 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરું છું. હવે આને અડધો કલાક માટે આપણે ઉકળવા દેવાની છે. જે આપણે પાણી નાખ્યું એ બધું બળી જાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાની છે, જેથી છાશની જે કાચી સ્મેલ હોય એ પણ જતી રહે. આપણી કઢી ચડે ને ત્યારે આપણે એને સતત હલાવતા રહેવું પડશે, નહીંતર તે ઉભરાઈ અને બહાર જતી રહેશે. એટલા માટે આપણે એને સતત હલાવતું રહેવું પડશે અને આપણે અડધોથી પોણો કલાક માટે આને ચડવા દેવાની છે. જે પાણી નાખ્યું ને એ બધું બાળવાનું છે. આપણે એને ધીમા ગેસે સતત ઉકળતા રહેવા દેવાની છે. અડધા કલાક જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કઢીનો કલર જ ચેન્જ થઈ ગયો છે અને તે હતી એના કરતાં થોડી ઓછી પણ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કઢી ઘણી બળીને ઓછી થઈ ગઈ છે. હવે આપણે એક વઘાર તૈયાર કરશું. એના માટે મેં 2 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ ફૂટી જાય ને એટલે તેમાં 1 ચમચી મેથી દાણા નાખવા. મેથી દાણાથી કઢીનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે, એટલે સ્કીપ ના કરતા. હવે હું એમાં ઝીણું કટ કરેલું 10થી 12 કળી લસણ એડ કરું છું. હવે એમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું. આપણે ગેસને બંધ કરી દઈશું.
હવે આમાં 1 ચમચી જેટલી હિંગ ઉમેરીશું, 2 લાલ મરચાં ઉમેરીશું. આપણે વઘારને કઢીમાં નાખવા ટાઈમે જ આપણે 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, જેથી મરચું આપણું બળે નહીં. આ રીતના. અને હવે આપણે તરત જ આને વઘારને કઢીમાં એડ કરી દઈશું. વઘાર એડ કરી અને કઢીનું ઢાંકણ ઢાંકી દેવું, જેથી આપણી વઘારની જે બધી ફ્લેવર છે એ કઢીમાં બેસી જાય. આ કઢીને તમે છે ને ખીચડી, ભાત સાથે ખાઈ શકો છો, પણ તમે જો આને બાજરાના રોટલા સાથે ચોળીને ખાશો ને તો આનો ટેસ્ટ તમને ખૂબ જ સરસ લાગશે. એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો, બાજરીના રોટલા સાથે ચોળીને કઢી ખાવાનો. તમે જોઈ શકો છો, કઢીમાં આપણો વઘાર બરોબર બેસી ગયો છે. એકવાર હલકું મિક્સ કરી અને આપણે કઢીને ગરમ ગરમ સર્વ કરી લેશું. જો તમને મારી આ જૂની રીતથી કઢીની રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મને કોમેન્ટ કરજો કે તમને મારી કઢીની રેસીપી કેવી લાગી. ફરી મળીશું નવા વીડિયો સાથે. આવજો.